ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ થઈ છે મિત્રો 25 સપ્ટેમ્બર અને વાર થયો છે ગુરુવાર. આજે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની નવી આગાહી જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સક્રિય થઈ ગયું છે. અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ વધ્યું છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદ ગત રાત્રિના પડ્યો છે. હજી પણ આગામી 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે સાથે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે બંગાળની ખાડીની અંદર આવતું જે વાવાઝોડું છે એ સક્રિય થયું છે અને આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમના કારણે આગળ વધી રહ્યું છે. સાથે એક રગાસા નામનું વાવાઝોડું પેસિફિક સાગરની અંદર એટલે કે પ્રશાંત મહાસાગરની અંદર આ રગાસા નામનું વાવાઝોડું સક્રિય થયું અને હોંગકોંગમાં પહોંચ્યું છે. ફિલિપાઇન્સમાંથી આ વાવાઝોડું આગળ વધ્યું હતું, હોંગકોંગ તરફ વધ્યું છે. અત્યારે મિત્રો આ રગાસા વાવાઝોડું છે એ ભૂકા બોલાવી રહ્યું છે. જે દેશ તરફ આ વાવાઝોડું ફરી વળ્યું છે એ દેશનો નાશ કર્યો છે. એટલે કે વરસાદની સ્થિતિ પણ ખૂબ છે. 235 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. સાથે તહેસ નહેસ કરનારી તબાહી મચાવનારું રગાસા વાવાઝોડું હવે બંગાળની ખાડીમાં આવશે. તો બંગાળની ખાડીમાં જે વાવાઝોડું સક્રિય થશે એમાં રગાસા વાવાઝોડું ભળશે એટલે ગુજરાત ઉપર આ વાવાઝોડાની અસર છે ભારેથી ભારે થશે. સાથે મધ્ય ભારતની અંદર પણ ઘણા બધા રાજ્યોની અંદર ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. નવી સિસ્ટમના ભાગરૂપે અત્યારે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. 24 કલાક માટે ભારેથી ભારે વરસાદનું જે અનુમાન લગાવવામાં આવ્યું હતું બંગાળની ખાડીની અંદર ખાસ કરીને આ વરસાદની સ્થિતિ છે મજબૂત થશે, વાતાવરણ પલટાતું જોવા મળશે, જેને કારણે હજી પણ આગામી 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. આજના વિડીયોની અંદર દરેક આગાહી અને દરેક માહિતી તમને જણાવી દઈશું કે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ કઈ દિશા તરફથી આગળ આવી રહી છે, કેટલા દિવસ સુધી ચોમાસું સક્રિય રહેશે, વિદાય તરફ આવેલું ચોમાસું હવે કેમ ફરી વખત વરસાદ તરફ વળ્યું છે. આ દરેક આગાહી અને દરેક માહિતી આજના વિડીયોની અંદર જણાવીએ એ પહેલાં જો તમે અમારી lok jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે છે દરેક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે 25 અને 26 સપ્ટેમ્બર આ બે દિવસ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે, કારણ કે સપ્ટેમ્બર મહિનો હવે પૂર્ણ થવા જઈ રહ્યો છે અને ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ આગળ વધી રહી છે. બે દિવસ માટે ચોમાસું છે એક્ટિવ રહેશે, કારણ કે વાતાવરણની અંદર ચોમાસાની સ્થિતિ છે મજબૂત બનશે, કારણ કે બંગાળની ખાડીની અંદર અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે લો પ્રેશર સિસ્ટમ બની છે. સાથે દક્ષિણ ભારતની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ બનીને ઉત્તર પૂર્વ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ બની.
હવે મિત્રો, ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ મધ્ય ભારત તરફથી દેવામાં આવી રહી છે. અહીંયા તમે મેપમાં જોઈ શકો છો, 26 સપ્ટેમ્બરનું આ હવામાન સમાચાર છે, જેમાં 26 સપ્ટેમ્બરની અંદર ઘેરાવાના વિસ્તારોની અંદર વધારો થયો છે. બંગાળની ખાડી હોય, દક્ષિણ ભારત હોય કે પછી પૂર્વ ભારત હોય, ત્રણેય ભાગ તરફથી, ત્રણેય દિશા તરફથી છે એ ચોમાસું મધ્ય ભારતને ઘેરશે. મધ્ય ભારતમાં આવતી જે સિસ્ટમો છે એ ગુજરાત તરફ આવશે, એટલે ગુજરાતના દક્ષિણ ભાગ, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ભાગની વચ્ચે છે એ ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થશે. ચોમાસાની વિદાય પહેલાંનો નવો રાઉન્ડ છે ગુજરાતને ભૂકા બોલાવી શકશે, કારણ કે 26 અને 27 સપ્ટેમ્બરના રોજ જે વાતાવરણની આગાહી કરવામાં આવી રહી છે, ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, ડાંગ, આહવા, વ્યારા, નવપુરા, રાજપીપળા, અમદ આટલા જે વિસ્તારો છે, વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાકની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદ પડ્યો છે, જેમાં પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, મહુવા, ભાવનગર, અમરેલીથી લઈ અને જસદણ, રાજકોટથી લઈ અને મોરબી સુધીના જે જિલ્લાઓની અંદર વરસાદ નથી જોવા મળતો એ હવે છેલ્લા 2 દિવસ પછી જોવા મળશે. એટલે કે આવનારી તારીખ 27 અથવા 28 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના જે દક્ષિણ પૂર્વ ભાગ અને પશ્ચિમી પૂર્વ ભાગના જે વિસ્તારો છે, જે જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર કરવી પડે એમ છે, તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ ભયંકર સાબિત થશે. ગુજરાત ઉપર વાતાવરણની અસરના કારણે 2થી 3 રત્ન કલાકારો દ્વારા છે એ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પરંતુ એ કોઈ પણ લોકો સુધી માન્ય રહેતું નથી. વરસાદની સ્થિતિ છે એમાં જો મિત્રો ભેજનું પ્રમાણ વધારે હોય અને વાતાવરણ પલટાય તો એમાં કોઈ પણ પ્રકારની સહાય માગવામાં આવતી નથી. પરંતુ જો મિત્રો કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ અથવા તો અનાવૃષ્ટિ જેવી પરિસ્થિતિ, કુદરતી આપત્તિઓ સામે ખેડૂતોના પાકને, ઊભા પાકને આમ ગણીએ તો નુકસાન થતું હોય છે. વાતાવરણનો ખેલ સમજીએ તો ગુજરાત ઉપર વાતાવરણની અસર છે 2થી 3 દિવસ માટે મોડી વિદાય લેશે. હજી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી એ માહિતી હજી પણ 2થી 3 દિવસ માટે છે એ પેન્ડિંગ અથવા તો ગુજરાત ઉપર વાતાવરણની અસરના કારણે છે એ આગળ વધી શકે છે. તો આ પ્રકારની આગાહી મળી રહી છે. મિત્રો, અત્યારે ચોમાસું તો વિદાય તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ ગુજરાત રાજ્યમાં ગરમીનું તોબા છે એ પોકારી ઉઠી છે, કારણ કે ગરમીનું તાપમાન છે અત્યારે ખૂબ વધી રહ્યું છે. દિવસ દરમિયાન 35 ડિગ્રી સેલ્સિયસથી લઈને 37, 38 ડિગ્રી સેલ્સિયસ સુધી ગરમી છે એ વધી રહી છે. વાતાવરણની અંદર મિત્રો હસ્ય નક્ષત્ર છે એ ભૂકા બોલાવશે વરસાદનો, કારણ કે આ નક્ષત્ર હવે બેસવા જઈ રહ્યું છે. હાસ્ય નક્ષત્ર ખાસ ગુજરાત ઉપર તો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે એ પ્રકારની માહિતીમાં હોય છે, પરંતુ જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત માટે મોટી આગાહી કરી છે. 27 સપ્ટેમ્બર સુધી ઉનાળા જેવી તીવ્ર ગરમી પડી શકશે.
જોકે મિત્રો 23 સપ્ટેમ્બર પછી વધુ તીવ્ર રહેશે, એટલે અત્યારે ગરમીનું તાપમાન છે ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. જેમ મિત્રો નવરાત્રિ પૂર્ણ થશે, નવરાત્રિના અંતિમ દિવસો ચાલશે, એમાં 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોમાં 20થી લઈને 22 સપ્ટેમ્બરમાં હળવો વરસાદ પડવાની શક્યતા ખૂબ વધારે દર્શાવવામાં આવી રહી છે. તો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે એ માહિતી આપણે ન બનાવી શકીએ. ગુજરાત ઉપર વાતાવરણની અંદર કોઈપણ પ્રકારના મિસમેચ થાય તો વાતાવરણ બદલાતું જાય એ માટેની કોઈપણ પ્રકારની પ્રક્રિયા હોય તો કહો. ગુજરાત ઉપર વરસાદનું જોર છે અતિ ભયંકર સાબિત થશે. વાતાવરણ બદલશે નહીં, કારણ કે અમુક ભાગોની અંદર ધોધમાર વરસાદ છે એ પડ્યો છે. તો જે જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર શું કરવાનું, અથવા જે જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે તો શું કરવાનું? તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે હજી પણ ભયંકર સાબિત થશે. વાતાવરણની અંદર છે એ મોટા પ્રમાણમાં અસર થશે અને જે પણ લોકો પાસે જે જવાબ હશે એ જવાબ આપણે આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી આપી દેવાના રહેશે. તો ખાસ કરીને અંબાલાલ પટેલ અને paresh goswami છે એ તૈયાર રહેજો, કારણ કે હાથ્ય નક્ષત્ર છે એ ભૂકા બોલાવશે. જે વિસ્તારની અંદર વરસાદ નથી પડ્યો એ વિસ્તારની અંદર વરસાદ પણ આવશે. સાથે અત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવતી હતી એ હવે પૂર્ણ થઈ છે. હવે મિત્રો જેઠાલાલ અને જે બાગેશ્વર ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ શું કરી ગયા ને શું થઈ ગયું એ ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર આવવી પણ જરૂરી છે. તો 5 સપ્ટેમ્બરના રોજ છે એ ચોક હીરા ચોંટાડવા ગયો. ત્યાર પછી 7 સપ્ટેમ્બરના રોજ છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી, માહિતી ગુજરાત ઉપર પણ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. તો વાતાવરણની અસરને કારણે ખાસ કરીને જોઈએ ગુજરાત ઉપર વરસાદનો છે નવો રાઉન્ડ છે એ વાતાવરણની અસરને ખૂબ અસર પહોંચાડશે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં 20થી લઈ 22 સપ્ટેમ્બરમાં હળવો વરસાદની આગાહી હતી, પરંતુ હળવો વરસાદ પડ્યો નથી. હવે મિત્રો 24 અને 25 સપ્ટેમ્બરની આગાહી જોઈ લે તો 24 અને 25 તારીખના રોજ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. હવે ચોમાસું વિદાય કઈ તારીખથી રહેશે એ પણ તમને જણાવી દઈએ. તો ચોમાસું વિદાય લેવાને પહેલાં ગુજરાત ઉપર હજી એક મિની વાવાઝોડાની અસર અથવા તો મિની રાઉન્ડ જોવા મળશે. વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે, જેના કારણે ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે એ માહિતી હજી આપવામાં નથી આવી. શું ખરેખર ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ થશે? વરસાદની સ્થિતિ છે હજી પણ બગડશે, કારણ કે સપ્ટેમ્બર મહિનાની અંતિમ દિવસોની અંદર, અંતિમ તારીખોની અંદર છે એ ચોમાસા સક્રિય થશે, વાતાવરણ અસર પહોંચાડશે. 2થી 3 દિવસ માટે વાતાવરણની અંદર છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળું પ્રમાણ છે એ વધારી દો, કારણ ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ ખાસ મોટી અસર રાખશે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે વેધર એનાલિસિસની અપડેટ છે એ પણ આપણે જોઈશું. તો ગુજરાત ઉપર ધોધમાર વરસાદ હજી પણ 2થી 3 દિવસ પછી પડવાનો છે. વાતાવરણની અસર પણ 2થી 3 દિવસ પછી જોઈશું. તો આ પ્રકારની અત્યારે આગાહી છે એ કરવાની રહેશે. ગુજરાત ઉપર વેધર એનાલિસિસની આગાહી છે એ 2થી 3 દિવસ માટે સ્ટોપ છે, ત્યાર પછી વાતાવરણ છે એ બદલાવી લેવું. તો આ પ્રકારની અત્યારે છે આગાહી કરવામાં આવી છે. વેધર એનાલિસિસની એક્સપર્ટ દ્વારા જે માહિતી હતી એ માહિતી આપણે શેર કરતા નથી. તો આ અંગેની જે છે એ ગુજરાત ઉપર વરસાદની આગાહી છે 2થી 3 દિવસ માટે કરવામાં આવી છે.